Trending.
Number આલીને જતા પણ લાગે છે કે શું જમી હશે કે નહીં હોય.
આ ગેમરભાઈ બેઠા લાગે.
હા જુઠાભાઈ, હા હા બે બે, હા બે.
કેમ છે? શાંતિ છે કે?
કેમ શાંતિ છે કે?
ઓ શાંતિ એકદમ, તમારે જેવું ના હોય અમારે.
એટલે અમારે શું શાંતિ હોય?
અલે આ ફરતો ફરતો આ બાજુ આવ્યો છું, એક વાત કહેવા આવ્યો હતો.
હા બોલો ને તે.
કોઈને જમી બમી હાલવાની ખરી? આટલામાં લેવાની ખરી, આલવી નથી.
હું એ કીધું આ જમી હાલવાનું, અમારે શું હાલવાની છે જમીન?
એટલે આલવાની છે મારે ને લેવાની છે તમારે, કોઈ હોય તો કને.
એક ભાઈ શું તો ખરા આપણને તે તો ઠેઠ બહારના છે.
એવું છે?
અને કાલ કે પમદાળ આવીને જ ગયા અમારે.
પણ એમાં એવું છે ખબર છે, પૈસા રોકડા પાછા.
બોલો. હા તે પૈસા રોકડા ને વાત કહું, 3 કરોડ રૂપિયા તો હાથી લઈને આવ્યા હતા.
એક જ વીઘો છે, વધારે નહીં.
એક જ ગયો પણ હું કહું
હા, પણ એ જમી છે ખબર, રોડ ના અડીન છે એટલે ભાવ લેવાનો છે.
એવું છે, પણ એ તો ભાઈ આવ્યા હતા ને, એ તો પૈસા કેટલા લઈને આવ્યા હતા,
હા, તો મને નાખી
પણ તમે શું હતા એ વળી?
અહીંયા એવું હોય તો મને કહેજો, હાલ મેં સોરી કઈ લઈ લો, મારી ખબર છે.
લે એવું ના કરાય. અને હોબળો હું કહું, એ આવ્યા હતા પણ નંબર આલીને જાય.
હા, એવું છે?
ઓવે પણ નંબર તો આલું, પણ મને પૈસા આલવા પડશે બા.
લાવ તમે ફોન કરીએ. 500,000 આલી દેવું, આ મને એટલા જ મળશે.
ના ના, તમે તો વધારે મળશે.
અલ્યા ભાઈ, મારી માની શોખ આમ 500 રૂપિયા મને કહેતા હતા હાલવાને, હું 1000 કરે.
પણ એક વાત કહું, પેલા એમ કહે તો ખરા જમી કના હાલવાની છે?
જમી તો હવે ઠેકવાના છે.
પણ કની છે?
એ નોમ હાલ ના કહેવાય, તો બારોબાર લઈને પોકો તો ઈ કણ.
અરે ના પગે.
આપણા પેલા કરશનભાઈ નહીં, એ વન હાલવાની છે.
ઓવ એવું છે.
એક જ વીઘો છે, પે રોડ ટચ રહીએ.
અને હેરા છે જમી વેચી મારે છે રે?
ઈવાના છોકરા ત્રણ ટ્રેક્ટર લાઈન મૂકે છે ઈવાના નામ, જે પેલો લોન વાળો ઘેર આવે છે, હપ્તા નહીં ભરતા તે, એટલે કે છે મારે વેસી મારવી.
ઓ એવું છે એમ. હા તો લે આ નંબર તો છે મારા પાસે, ફોન કરો.
એવું.
ઓવ
હેલો, હા ભાઈ, કોણ બોલ્યા?
તમે કોણ બોલો છો?
મોચો જૂઠાભાઈ બોલો.
જૂઠો ભાઈ કોઈ ઓળખાણમાં નહીં આ, ક્યાંથી બોલો?
મોચ ગમે તેથી બોલું, હમણાં તમે આવીને છે ને આ ગામમાં તો.
હવે પેલા નાગેલમાં એ નંબર આલીને આવ્યો પેલા કાકાને.
હા, એ નાગેલ. હા,
એ તો પણ આજ નથી આવી ગયો, ત્રણ દાડાથી આજ તો તમે ફોન કર્યો છે. બોલો, શું કહેતા હતા?
એ આવું છે
ઓ
કે માર ઘેર આવો કે.
તો તાણે એ આયા તા ઈ કણ આવજો, એક જામી વેચવાની છે, લેવી હોય તો.
ઓહો, અમે તો તાના વાટ જ જોઈ રહ્યા છીએ. કીધું સાના ફોન આવે, કીધું તઈ ચાર જગ્યાએ નંબર આલીને આયા તો અમે તો.
રોડની અડીને જમી છે મસ્ત તમારે.
તો વાત હાચી છે, અમારે તો એવી જ જોવે છે. એક સારી હોટલ બનાવી છે કે તે સારું છે.
પણ હા,
હેડો, આમાં તો જમીન મળતી હોય તો રોડના બાજુમાં તો સારું સૌથી હે.
પણ જમી તો અલવરાવ તમને, પણ આ મન હું આપશો?
ઓવા ઓવા. એ તો ઈ આવીને બધી વાત પેલા કાકાને ઘેર આવું છું હું, પાસે વાત બધી. શું કીધું? હા, આ હમણાં કા આવું, હું આ નજીકમાં જ છું, આવી જાઉં છું.
હા, શાને આવશો કયો? હા, આવી જતા હો.
હો, એ સારું.
એ હા હા,
હા,
શું કીધું?
મારે એમ માની સોગન કીધો છે કે આવું છું નજીકમાં છું તે.
એવું છે?
પૈસા 10-10 હજાર રૂપિયા બે જણા લઈએ.
હા તો ચાલશે.
ના લે તો છેલ્લે 2-2 હજાર આવશે ને, મારા કંથી લઈ જાજે તું, નહીં આપો તો તને.
તમે શેમ કર ના, મને લાગે તમે વધારે લેવાના પૈસા.
માની સોગન એવા લૂંટો હશે ને તે જિંદગીમાં કોઈને લૂંટ્યા ના હોય.
અલે ઊંધો હશે પેલા.
એ હવે રહેશી.
એ ભાઈ ઓય ઓય,
એ આવો છો, એ જાવ છો.
હા, એ જ છે ને.
હા આવી રેત
કહેવાના શીખવ આમ તને કોઈ કહેવું નહીં, તું કે દી બધું પછી તો કરશું.
હારું પછી કરશે પણ.
હા, આ એ છે.
હા આયા બે હવા દે તમે આમ દે. હા
તારી હોવે, તમે તો કેટલા દાડે ફોન કર્યો આજ.
અલ્યા ફોન તો કર્યો કમૂળ તો
હા, તમે ફોન કર્યો તો કોણ તમારે કંદે શું ફોન હતો?
પણ કરો રાય ફોન તો ખરો કે,
મેં કરે તો ફોન તો આવડો ફોન નહીં લાવી એક એક
હા, એ વાત હાચી. તમે ફોન કર્યો છે
પણ અમે શું આવડે છે ફોન જોતા
ઓન તો નંબર મુય લખીને આલ્યો તો. શું નામ છે કાકા તમારું?
આટલું આટલું. મારું નામ જૂઠો બા.
જૂઠો ભાષ એમ કે બાકી એ કાકો કી હું એમાં
ઓવા,
એમ જેવા છે.
હવે.
જે કે હોય કેજો.
અને વાત કહું, તમારું નામ શું છે?
મારું નામ વાલો.
વાલો ભાઈ,
હવ ન લાગુ વાલો.
વાલો સર
સાચી વાત છે.
એમ કે તે દાદા પણ નોમે ના કીધું
તાને નથી કહેતા કે વાલો દવા, પણ વાલો તો વાલો જ હોય ને. હવે ને લે ભાઈ, એ વાત કહું સાંભળો.
એ તમારે હજી કર્યું.
તમે શું કહેતા હતા?
હા
અને આરે લઈને આયા છે એમ ઈવાની વેચવાની શકું?
નહીં વિશ્વાની મારે.
તાને કની વેચવાની છે?
એક ભાઈ બીજા
અમારે એક કાકો છે કરશનભાઈ, અમારા કાકાનો છોકરો, એ વન વેસવાની એક વીઘો જ છે,
કાકો છે એમ, બરોબર. કેટલા વીઘા હતી તે? એક વીઘો ચાલ્યા. હું એક વીઘો હેડો, એક વીઘો તો એક વીઘો પણ મળી તો છે કલ્યા.
પણ રોડ ના આડી છે, મેન હાઈવે ઉપર જ.
પર રોજનો અડીન છે.
ઓહો, તા વાત થઈ હતી કે હમણાં ફોનમાં?
આ બાપડાને વાત કહું, શું કહું ખબર હે,
હા,
હા બોલો.
યુવાને થોડી તકલીફ જેવું આવી ગયું છે.
તકલીફ એવું છે એ તો બધાને તાણે હવે ભીડમાં પડી એટલે ભાઈ જમી વેચી છે ને અમુક ને શોખ ખાતર વેચી મારે.
પણ
બાપાની જમીન પૈસા ઘણા હોય કે એટલે વેચી મારતા હોય છે અમુક તો કે અમારે શું કરી જમ્યો, નોકરીઓ છે ને ધંધા છે, હવે કે જમ્યો વાવે કોણ?
હા એ એ વાત હાચી કરી.
તાણે
પણ
તે તમારે લઈ શક બીજા કોઈને
મારે જ લેવી છે, મારે જ લેવી છે.
એવું છે.
ઓહો, મારે જ લેવી છે.
એ તો કેતા ખબર છે, 40 લાખ રૂપિયા કેતા હતા.
તો ભાઈ જમીન જો હો, પછી પૈસા તો નક્કી થાય ભાઈ.
જો
જો અમારે તો વીઘાના હેડું છે, તમે તો ઈ જઈને પછી તમારે જો કાકો હોય વણી લઈ લ્યો અને ઈ જઈને નક્કી થાય રકમ ભાઈ, હાલ નક્કી ના થાય હોય, કારણ કે ધણી છે બીજા ને તમે તો વચ્ચે છો તો
પણ
એ વાત સાચી કરી.
આ ના ચાલે ગોમના તો.
આવી જમી તો સોય નહીં મળે તવાને.
ના એ તો જાય તાની હેડો, હવે બીજું શું કહું.
તાન હેડો તાન
અશોક ને જતા તો પૈસા.
તાન લે હેડો, ઈ જાય હેડો.
ના જાય ભલા આદમી. હેડો હેડો મારા હાચી
અને તમે શું લઈને આયા?
અમે બાઇક લઈને આયા છીએ.
બાઈક નહીં જાય.
મારી વગર સાહેબ વાળા ના લે બોય.
રાજી રાજી હેડ લે. એટલે આવી ગયો. બસ બસ, ઉતરો ઉતરો.
ભાઈ જમીન તારી ડોહા તો કંટાળી ગયો હું તો, આ ડોહા તો
અરે તો તો મોટી હશે ને, અમે શું ડોહા.
હા, કરશનભાઈ ના આવી તો જશે.
હવે આવી તો ગયા છે, આવી છે આ કાકાનું.
હવે
અલ્યા ગેમડાભાઈ, આ તો તમે ત્રણ દાડે વળ્યા છો ને?
આ તો મહેલ ને મહેલ છે ને હોય તો.
હા, તો આયો ને તાને
આ કોણ માણસો છે?
પેલા જમી લેવા વાળા છે.
એ રહે છે?
ઓહો,
અરે આ ભલા આદમી, હું તો આજ તો બે દાડાથી તો સોનો સોનો રોતો હતો.
બે હા કે લે કાકા, બે કાકા આગા જો ને, તમારા ગોમના છે તો બે હવા નથી દેતા ના
અને આ ગાજો કે
અરે હાય,
કાકો જ છે આવા છે લે.
તાણે
આ ત્રણ દાડાથી હું સોનો જુઠ્ઠો ભાઈ તો ત્રણ દાડે આજ વળતા થયા છે.
જો જો
તો જ્યાં આટલી ગળા
કોકને કેવ તાને લઈને આવો કે હોય એમને શું રસ્તામાં પડ્યા છે લેવા વાળા
એટલે આ રે જમીન વાળા લેન દેન વાળા છે
જમી વાળા છે.
એવું છે એમ કે
ઓહો ઓહો ને હાલવાની છે.
તે વાત કરી છે કે મેં કીધી તે
ઓહો, મેં વાત કરી દીધી એ તો નક્કી નક્કી.
નક્કી છે કે તો જમીન જોવા જવું પડે?
પછી જાય પેલા વાત થોડી કરો કે
જમીન તો જમીન કેટલી છે તમારી જોડે?
એક વીઘો.
જમીન મારા પાસે એક વીઘો છે.
એક વીઘો.
ઓહો,
આમાં તો એક વીઘાના ગણો કે 25-30 લાખ રૂપિયા હેડ ચાલતો અમારી બાજુ.
ના ના, હોય તો 35-40 લાખ રૂપિયા હેડે.
તમારો જમીનનો ભાવ બધા જમીન અમારા ગુજરાતમાં તો એ જ ભાવ હેડે છે.
અમારે શું છે ખબર, રોડ ટસમાં હોય ને જમીન એની કિંમત આવે છે, એટલે અમારે આજે રોડ છે અને આ રોડ ટસમાં જમીન છે.
રોડ જ છે તમારો, રોડ છે બરોબર.
વાત કેવું, આ બાજુ આવે ને તમે આમ જો, એક જણો 35 લાખમાં તો માગીને ગયો તો પણ ચાલી હાઈ રહ્યા છીએ. અરે તો ઓહો
એવું છે ને, એક કામ કરો કે લે જમીન જોતા એની કરી નો છે ભાવ તાલ જે હોય બરોબર.
હા બરોબર છે, હેડો. હા જે આ રહી નજીક જ છે આપણે તો.
એટલે હેડો તને શું છે જમીન? લે હેડજો તાન.
આ રહી બધી જમી.
હા એ જ છે એમ કે
આ વાવેતર કરેલું છે એ જમીન અમારી. આ એક વીઘો છે
એક વીઘો છે એમ કે
અને આ
ગાવા હાથી આલી દે એમની.
આ ઘઉં વાયેલા છે કાકા તમે તો
તે ઘઉં તો વાયા, પણ ઘઉં તમે વાઢી લેવો પછી.
એ વાત સાચી તમારી કેવી.
અમે ઘઉં વાઢીને તમને નરવું કરી આલ છે.
એવું છે એમ કે
હા,
ત્રણ મહિના કોણ વાર જોવો, હોકે લઈ લેતા.
અને પૈસા લેન દેન શેમ છે, રોકડું છે કે બાકી?
એ તો વાત મેં કાઢી દીધી રોકડા.
પૈસા તો તમે પૈસા તો કાકા હું જો પૈસા તો રોકડા જ રાખું છું.
ના ભાઈ, મારે રોકડા, મારે શું છે, આડા પેલા છોકરા ટ્રેક્ટરની લાયા છે કે મારે ઘેર ઉઘરાણી આવે છે, મારે હપ્તા ભરવાના છે,
હા હા બરોબર. ના વાત સાચી તમારી કેવી કાકા. એટલે પૈસા
પૈસા તો રોકડા લેવાના છે.
એટલા માટે હું આ ભેળાઈ પડે મારે વેચવું પડે છે.
એવું છે એમ કે બરોબર.
ઓવે એટલે તમે
તમને છેલ્લા તમને આલુ હું 30 લાખ આલી દો જો,
ના પાલો તે તો
ના, 30માં તો ના ચાલે ભાઈ.
કારણ કે મારે હવે વિચારવું પડે, મારે જમીન લેવી છે ત્યાં તો.
ના ના, 30માં તો ના, 40માં તો માગીને ગયા હતા પણ અમે નથી આલી.
ના હો કાકા, કાકા જોવો તો ખરા લે, આ જમીન તો જોવો તમે કોઈ, આ તો રેતા હશે જમીન, આ તો શીકણી થોડી છે.
35માં માગી છે, 40માં માગી છે. આ તો હોનું છે, હોનું.
આ જમી કેવી છે, પકડો ન કરતા આ દેશ.
હોનું થશે તે રાખો તાણે, મારે તો નથી જોતી તાને.
એ હવે ના ચાલે, લઈને આયા સાથે તાન.
ના જોતી હોય તો જો તાને, અમે તો બીજા ગ્રાહક લાવશો.
એવું છે એમ? આ કાકો કીસ બીજા ઘરાક તો લાવી દેજો
ના,
હવે
તાને.
અમારે શું તમારા પછાપ મારી તમારે તો 25 રૂપિયા વધારે આલે એ લે જાય.
35 લાખ તો કેમ જો તો 40 કયો છે, અઢી અઢી લાખ ભાગ આવશે બે કે હારી જમી છે.
આ કાકો તો બીજો લાવવાની વાતો કરે. લ્યો તો અમે તો ગામમાં બીજો હોય છો, જોન કરજો કાકા.
તમે વાત કરજો તમારી થી.
હું કહું બાપડાને થોડું ભીડમાં તે કોઈને છેલ્લે 40 રૂપિયા આવી દો કે
હા બોલો. હા ના શિયાળી તો નહીં બને, 35 લાખ કરી આલું વધારે વધારે. શું કીધું? વાત કરી જો તમે.
ના ના પોતરી ના, છેલ્લે 37 રાખો છો.
અલ્યા તમે મને ખોટમાં લાવો છો મારે.
આમ જો કે લે આમ
શું કહું છું ખબર છે તમને?
બોલો.
તો કોઈ કહેતો નથી, મારી રીતે વાતો કરું છું એકલો એકલો.
આ તો શું કીધું?
સારું પેલા કહેતા હતા કે એક વીઘાના કે હું આલો 50 55 તો આલો જ. હમું આવી ગયું છે, લાવો 37 હોવાના ને ઉપરના તો કે મારા તો આવશે જ કે. હટજો હું તો કહું સાંભળ્યું કે?
અને આપણે 35 લાખ જ કહેવાના છે.
હા
અરે હોભળો કે
37 કીધા.
એ આપણે
હેડો તાન. શું કીધું?
હા બોલો ને.
આ તમે કીધું એ અમે માન્ય ગણ્યું બસ.
સારું તાને.
બસ
ભાઈ 37 કીધું છે.
હા બરોબર છે, હેડો આ લે બરોબર છે.
37 નહીં કીધા,
અલ્યા હું 37 કઈ ના પૂછ્યું એમાં.
હા તો આલી તમને અને પૈસા તમે હવે આલી દેજો.
35 કીધા છે.
એ તો હવે તમે જોવાનો ને કાકો જોવાનો, અમારે કોઈ ના
હા
તાન
જોવાનું.
તમે હવારે પૈસા મને આલી દેજો અને તમે તાર.
પૈસા તો હું જમીનો કાગળિયા કરી આલો, હું તમને પૈસા આલી દે. શું કીધું?
હા ઓકે, ઓય બરોબર છે, એ વાત વ્યવહારિક છે હો.
કાગળ કરી લે આવજો તાન, હું તો જઉં હવે.
એ સારું જો તાન હો.
એ આવજો,
કાગળિયા કરી નાખો એટલે આપણે પૈસા પાછા.
ઓકે ઓકે ઓકે, સારું સારું.
હો એ આવજો તાન હો
કાલ ફોન
એ
કાકા, આવજો
કરજો પાછા.
સારું સારું હો, એ સારું
તાન.
હા આવજો.
હા
સારું, આવજો હો. હા
મને લેતા જાવ તમારા.
હેડો તાન તમે.
એ આશા હેડે છે.
આ તો
હા બોલો.
સારું કહ્યું તમે મારી ભીડ કાઢી, નકર મારે અત્યારે આ હપ્તોવાળા મારા ઘેર મારા કેટલા ઉઘરાણી આવતા હતા.
હા 37 લાખ રૂપિયા તો કરાય.
અરે આ સારું કર્યું તમે હલાયા છે ને, આ બે દાડામાં પૈસા આવી જાય આપણા કોઈના પગ પંપાળવા નહીં પડે.
તાન આઈ જાય પૈસા તો કોઈ ના એટલે કોઈ ના ના તાન.
બરોબર કે? સારું લે હારો તાર હેડજો.
અરે માની સગન વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.